નમસ્કાર દર્શક મિત્રો, સૌના સરદાર અને વાલા વિઠ્ઠલભાઈ, આપણે વીર વિઠ્ઠલભાઈ કહીએ છીએ પણ વાલા વિઠ્ઠલભાઈ, કારણ કે એમણે કામો એવા કર્યા હતા ઘણી બધી જગ્યાએ કે viceroy ને પણ ના નમે, એને વિધાનસભામાં આવવું હોય તો પોતાની ચેમ્બરમાં થઈને આવવું પડે, સામે લેવા ના જાય. પૂર રાહત માટે viceroy જોવા આવવાના તો રસ્તો બનતો કે ભાઈ ખાડા ખૈયા વાળો રહેવા દો, એમને ખબર પડે દિલ્હીમાં એમની ગાડીઓ તો સપાટ રોડ પર તો ઘણી ફરે છે. વિઠ્ઠલભાઈમાં એક અજબ પ્રકારની બંને ભાઈઓમાં રમૂજ વૃત્તિ હતી. શુષ્ક નહોતા. શુષ્ક માણસ ક્યારેય માણસ નથી હોતો. માણસે માણસ બનવું હોય તો પહેલું કામ કરવું પડે, એણે રુજુતા કેળવવી પડે. અને આ બંને ભાઈઓ બહારથી નારિયેળના જેવા કઠણ હતા, પણ અંદર મીઠું કોપરું અને પાણી મળે તમને, એવા રુજુ હતા. ત્યારે આજે વાત કરવી છે આપણે ઓગણીસો ને એકત્રીસના કરાંચી અધિવેશનની. સરદાર સાહેબની કસોટીનો આ પ્રસંગ હતો. આમ તો સરદારની કસોટીઓ થતી જ આવી, છેક સુધી કસોટી થતી જ રહી. સરદાર પરીક્ષાઓ આપતા રહ્યા, એ પહેલા નંબરે પાસ થાય, ડિસ્ટિંક્શનથી પાસ થાય તો પાછું બીજી પરીક્ષા તો આપવી જ પડે. સરદારને એક્ઝમ્પશન નહોતો મળતો. ત્યારે કરાંચી અધિવેશન થયું એના પહેલા ત્રેવીસ માર્ચ ઓગણીસો ને એકત્રીસના દિવસે બ્રિટિશ સરકારે ક્રાંતિવીરો ભગતસિંહ, સુખદેવને રાજગુરુને ફાંસીના માટે લટકાવી દીધા હતા. અને દેશનો યુવા વર્ગ આક્રોશમાં હતો. એ એમ માનતો હતો કે તમે બધા કરારો કરો છો તો એ કરારો પ્રમાણે એમને બચાવી કેમ નથી શકતા? ગાંધી ઇરવિન કરાર કર્યા તમે, તો તમે એ કરાર હેઠળ અપીલ કરીને એમને બચાવ્યા નહીં. અને આવા સમયે ગાંધીજી અને સરદાર સાહેબ કરાંચી અધિવેશનમાં જવા માટે નીકળે છે ત્યારે દરેક સ્ટેશને સ્ટેશને ત્યાં સ્વાગત થાય છે કાળા ફૂલોથી, કાળા વાવટાઓથી. કદાચ બહુ જવલ્લે જ એવા બનાવો બન્યા છે કે જ્યારે ગાંધીને અને સરદારને એક સાથે કાળા વાવટા બતાવવામાં આવ્યા હોય.
અને આ એમાંનો એક પ્રસંગ હતો. અચ્છા, આ અધિવેશન એવું હતું કે જેમાં બે બીજા યુવા નેતાઓ ઉકળેલા હતા, એક જવાહરલાલ નહેરુ અને સુભાષચંદ્ર બોઝ. બંને છીકોટા નાખતા હતા. આખલો અને બળદ બેમાં ફેર હોય છે. યુવાવસ્થા એ આખલાની અવસ્થા છે. આખલો છીકોટા નાખે, વાત વાતમાં ગુસ્સે થઈ જાય ને ભલભલાને શિંગડે ચડાવે. એમ સુભાષ બાબુ નારાજ હતા, જવાહરલાલ નહેરુ નારાજ હતા. હવે આ પરિસ્થિતિમાં સરદાર માટે આ કલકત્તા અરે કરાચી અધિવેશન ઓગણીસો એકત્રીસનું એ કોઈ ફૂલોની સેજ નહોતી. અને ભારતીય આઝાદીના સંગ્રામમાં ઓગણીસો એકત્રીસનું વર્ષ એ પણ એક વિચિત્ર વર્ષ હતું. એના પહેલાનો સમય જાણે કે કોંગ્રેસ એકદમ રાજકીય વનવાસમાં ધકેલાઈ ગઈ હોય, નિષ્ક્રિય થઈ ગઈ હોય, નિર્માલ્ય થઈ ગઈ હોય. ભગતસિંહ, સુખ સુખદેવ અને રાજગુરુ જેવા યુવાનોને બચાવી ન શક્યું હોય, એવી નિસ્તેજ થઈ ગઈ હોય, ત્યારે એમનામાં વિશ્વાસ વ્યક્ત કરતો શ્લોક ન ભો દિવેટિયા, નરસિંહરાવ ભોળાનાથ દિવેટિયા, આપણા સાક્ષર. તમને ખ્યાલ હોય તો એમનો પુત્ર અકાળ અવસાન પામ્યો ત્યારે એમણે કવિતા લખી, મંગળ મંદિર ખોલો દયામય મંગળ મંદિર ખોલો, જીવન વન અતિ વેગે વટાવ્યો, દ્વાર ઊભો શિશુ ભોળો, દયામય મંગલ મંદિર ખોલો. આ નભો દિવેટિયાએ, પ્રોફેસર નભો દિવેટિયાએ, સાક્ષર નભો દિવેટિયાએ, સાહિત્યકાર નભો દિવેટિયાએ સંસ્કૃતમાંથી સહેજ મોડિફાઈ કરીને ગીતાના શ્લોકનું ભાષાંતર કર્યું અને ગીતાના અઢારમા અધ્યાયનો આ શ્લોક એમણે સંશોધિત કર્યો અને ગાંધીજીના હાથમાં મૂક્યો. આ શ્લોક એવું કહેતો હતો કે જ્યાં યોગેશ છે ગાંધી, યત્ર યોગેશ્વરો કૃષ્ણ, જ્યાં યોગેશ એટલે યોગેશ્વર, યત્ર પાર્થ ધનુર્ધર, જ્યાં ધનુર્ધર છે વલ્લભ, તત્ર શ્રી વિજયા ભૂતિ, ત્યાં શ્રી જય ત્યાં ભૂતિ નીતિ નિશ્ચલ માનો છું. કેટલો સરસ. બાપુ પોતે સ્વયં યોગેશ્વર.
ધનુર્ધારી અર્જુન ગુડાકેશેન ભારત, એ અર્જુન જે મહાભારતની શરૂઆતમાં શ્રી કૃષ્ણને કહીને ઊભો રહી જાય છે કે મારે આવું બધું કરવું નથી, મારા કાકા, મામા, પિતામહ, ગુરુ આ બધાને મારીને મને શું મળવાનું હતું? તમે આ મને લડાઈ મારવા લઈને નીકળ્યા છો, અહીં ઊભા રાખ્યા છે. એટલે એ કહે છે કે મને આમાં કઈ ભલીવાર દેખાતો નથી. વેપતુષ્ય શરીરે મે રોમ હર્ષસ્વ જાયતે નિમિત્તાની ચ પશ્યામી વિપરીતાની ચ કેશવ. એ કેશવ, મારે મને તો શરીર મારું આખું માટી થઈ ગયું છે, રૂવાડા ઊભા થઈ ગયા છે મારા, મને આમાં કઈ ભલીવાર દેખાતો નથી. એ બેસી પડે છે. ત્યારે શ્રી કૃષ્ણનો રોલ શું હોય છે? જે સરદાર સાહેબે એ ભૂમિકા એ વખતે સરદાર સાહેબની હતી, રસ્તે આખા કાળા વાવટે અને કાળા ફૂલોના ગુલદસ્તા મેળવતા મેળવતા આવ્યો હોય માણસ. અહીં પેલા બે આખલાઓ એકબીજાના હાવામાં શિંગડા ભરાઈ રહ્યા હોય અને અધિવેશન થવાનું હોય કરાચીમાં, ત્યારે શ્રી કૃષ્ણની માફક ફાઇનલ આદેશ કોણ આપે? ક્લૈવમ મા સ્મગમ પાર્થ નૈતત્વયી ઉપપદ્યતે ક્ષુદ્રમ હૃદય દૌર્બલ્યમ ત્યક્તોત્તિષ્ઠ પરંતપ. એ પાર્થ, આ નપુંસકપણું તને શોભતું નથી, આ તારા હૃદયની ક્ષુદ્રતા છે, દુર્બળતા છે, એ છોડ અને ઊભો થઈ જા. પાર્થને કહો ચડાવે બાણ, હવે તો યુદ્ધ એ જ કલ્યાણ. સરદાર સાહેબને એવું કહેવાની જરૂર નહોતી. સરદાર સાહેબ કઈ અર્જુન નતા, સરદાર સાહેબ એથી ઉપરની આઈટમ હતા. એટલે એ કઈ હું લડવાનું છોડી દઉં છું, બેસી જાઉં છું એક બાજુને શોક ભવનમાં નહોતા જતા રહ્યા. એટલે સરદાર સાહેબ એ અર્જુનથી ઉપરની આઈટમ હતી અને એટલે મહાત્માને બહુ તકલીફ લેવાની જરૂર નહોતી પડી. પણ નભો દિવેટિયાએ આ શ્લોકનું આવું ગુજરાતી કરીને મહાત્માજીના હાથમાં આપ્યું કે તમારે હવે યોગેશ્વરનો રોલ પ્લે કરવાનો છે અને તમે અને તમારા શિષ્ય સરદાર સાહેબ વલ્લભભાઈ અર્જુન, તમે જ્યાં બે જણા છો ત્યાં વિજય તો નિશ્ચિત છે જ. આ વાતાવરણમાં ઓગણીસો એકત્રીસની કરાચી અધિવેશન કોંગ્રેસનું, એ શરૂ થઈ રહ્યું હતું. એ સુખ સુખરૂપે પૂરું થશે, એનો ઠરાવ સર્વાનુમતે કરી શકાશે, સુભાષબાબુ વિરોધ કરશે, જવાહરલાલ ક્યાંક આડા ફાટશે, આ બધી શક્યતાઓ હતી. એટલે દૂધપાક ઉકળવા મૂક્યો તો એમાં ટીપુ લીંબુનું નાખવા માટેની અનેક દિશામાંથી શક્યતાઓ ઊભી થતી હતી. આ પરિસ્થિતિમાં આપણે કરાચી પહોંચ્યા છીએ. હવે કરાચી દર્શન કરાવવાનું કામ આપણે રસેશભાઈને સોંપીશું કે શું કહેવા માંગો છો તમે? આ પરિસ્થિતિનું અમે પૂર્વ ભૂમિકા આપી, પડદો ઉચક્યો, સ્ટેજ ઉપર બાપુ દેખાય છે, સરદાર સાહેબ દેખાય છે, જવાહર એક બાજુ છે, એક બાજુ સુભાષચંદ્ર બોઝ છે, સામે વિશાળ જનમેદની છે ખુલ્લા મેદાનમાં, રાત્રિનું અધિવેશન છે, દીવાઓ ઝગમગી રહ્યા છે અને એક દિવ્ય વાતાવરણ રચાયું છે. એવા વાતાવરણમાં મળી રહેલું આ અધિવેશન એ એવી એક કાલિખ ભરી કાળમયી પૃષ્ઠભૂમિમાં મળી રહ્યું મળી રહ્યું છે, જ્યારે ભારતના ત્રણ દુધમલિયા યુવાનો ભગતસિંહ, રાજગુરુ અને સુખદેવ વધેરાઈ ગયા છે અને એ પાકિસ્તાન હવે પાકિસ્તાન છે, બાકી તો એ પ્રદેશના સપૂતો હતા બધા. ત્યારે આ વાતાવરણ ઓછું પડકારજનક ના હોઈ શકે. તો એની આગળની વાત સાંભળીએ આપણે રશેશભાઈ રશેશભાઈ પાસેથી. રશેશભાઈ, ઓવર ટુ you.
હકીકતમાં થયું એવું કે ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુને જે ફાંસી અપાઈ એ વખતે સમગ્ર દેશના લોકો, એવું નહીં કે પર્ટિક્યુલર એક એરિયા કે એક વિસ્તાર કે એક રાજ્યના લોકો કે એક પ્રાંતના લોકો, દરેકને એક આંચકો અનુભવેલો કે આ રીતે આવી અચાનક નવજુવાન યુવાનોને ફાંસી આપી દે અને કોઈ રાજપુરુષ કે નેતા જે ભારતને આઝાદી માટે લીડ લઈ રહ્યા છે એ લોકોમાંથી કોઈ હરફ સુદ્ધા ના ઉચ્ચારે. એના લીધે યુવાનોમાં, ખાસ કરીને યુવાનોમાં, લોકોમાં રોષ હતો, પણ યુવાનોમાં રોષ એટલા માટે હતો કે હા વધારે હતો કે જેથી કરીને તમે લોકો કેમ ના બોલો, એ એ એ પ્રકારનો રોષ હતો.
વિશેષ રોષ હતો.
અને રોષમાં પાછું ગાંધી ઇરવિન જેમ પૂર્વ ભૂમિકામાં આપણે કહ્યું કે કોંગ્રેસ ધારત તો પ્રેશર લાવી શકત, પણ એ લાવ્યા નહીં. એવી રીતે ગાંધીજી પર પણ બિલ ફાડ્યા અને ગાંધીજીને પણ આના એક પ્રકારનું એ કહેવામાં આવ્યું કે ગાંધીજીએ પૂરતા પ્રયત્નો ના કર્યા. પણ હકીકતમાં ગાંધીજીએ પણ એમની બાયોગ્રાફીમાં પણ લખેલું છે કે આ બાબતે જરૂરિયાત જેટલા પૂરતા પ્રયત્નો કર્યા, પણ એ બ્લેકમેલ કરી શકે એ પોઝિશનમાં નતા અને બ્લેકમેલ કરાય પણ નહીં.
આ એક રીતે જોવા જાવ તો. અને સૈદ્ધાંતિક રીતે જોવા જાવ તો ગાંધીજીએ પોતાના તરફથી પૂરતા પ્રયત્નો કર્યા, પણ અંગ્રેજોએ જે દિવસે ફાંસી આપવાની હતી, કારણ કે અંગ્રેજોએ પણ લોકો એ એ સમયનું વાતાવરણ માપી લીધેલું અને આગલા દિવસે ફાંસી આપી, એટલે લોકોને પણ અંધારામાં રાખેલા, એમના પિતૃઓને એમના પરિવારજનોને પણ અંધારામાં રાખીને આગલા દિવસે રાત્રે ફાંસી આપી દીધેલી.
જી, એક આક્ષેપ ગાંધીજી ઉપર, રશેશભાઈ, ગાંધીજી ઉપર એક આક્ષેપ એવો છે કે એમણે નહીં ઇન્ટરવીન કર્યું માટે આ ત્રણ શહીદો થયા.
તો એવા કેસમાં હા એ એ જ મેં કહ્યું કે ગાંધીજીએ
એ એ આક્ષેપને અત્યારે રાજકીય રીતે ખૂબ ચગાવવામાં આવી રહ્યો છે.
વાત સાચી, સો ટકા વાત સાચી, પણ હકીકતમાં ગાંધીજીએ પૂરતા પ્રયત્નો કરેલા છે ને એમાં ગાંધીજીના પુસ્તકો અને અન્ય પણ હિસ્ટોરિયનના પુસ્તકોમાં પણ આ મેન્શન થયેલું છે ને ઓથેન્ટિક રેકોર્ડ સાથે થયેલું છે. એવું નથી કે ખાલી લખવા ખાતર કે ગાંધીજીના બચાવ માટે લખેલું છે, પણ એ રેકોર્ડ સાથે લખેલું છે. અને એ સિવાયના રાજપુરુષોએ પણ પોતાની આત્મકથાઓમાં લખેલું છે. એટલે એવું નથી કે ખાલી કહેવા પૂરતો એ બોલવા ખાતર બોલાઈ ગયું છે. પણ હા, એ વખતના નેતાઓની એક વાત તો માનવી પડે કે જે યુવાનોએ કાળા વાવટા અને કાળા ગુલાબોથી રેલવે સ્ટેશન પર સ્વાગત કર્યું એ આ લોકોએ સ્વીકાર્યું અને ખેલદિલીથી સ્વીકાર્યું કે ભાઈ હા, તમારો વિરોધ છે શિરોમાન્ય, અને આ બાબતે અમારે ઘટતું કરવું જોઈતું હતું જે ન થયું, અને એ બાબતનો વિરોધ તમારો સાચો છે. હવે કરાચી અધિવેશનની જે આ વિરોધ થયો એટલે કોઈને સૂઝ જ નથી પડતી કે આ અધિવેશન કેવી રીતે આગળ વધશે, આ ઠરાવો પાસ થશે કે નહીં થાય, કે આ અધિવેશન અધૂરું છૂટી જશે કે કાં તો પછી અધિવેશન થશે જ નહીં. પણ સરદાર સાહેબ આ કાંટાળો તાજ પહેરવા તૈયાર થયા અને સરદાર સાહેબના પ્રમુખ પદ હેઠળ આ કરાચી અધિવેશનની આયોજન થયું. અને આ એક રામનારાયણ પાઠક એમના પુસ્તકમાં બહુ સરસ રીતે આ વર્ણવેલું છે કે સરદાર સાહેબ, હા
દુરેફ દુરેફ
હા દુરેફ, હા, એમણે એમણે લખેલું છે અને એના પ્રમાણે જ આ જે વિરોધ હતો સરદાર સાહેબે કેટલી સરસ રીતે એને રાષ્ટ્ર શક્તિમાં રૂપાંતર કર્યું. સરદારે એક જ એક સરસ રીતે યુવાનોને કહ્યું કે સ્વરાજ મેળવવાની ઉતાવળ અમને વૃદ્ધોને હોય કે તમને યુવાનોને હોય, અમે તો અત્યારે મરણ પથારી પડવાની તૈયારી છે, હવે તો અમે ઘડા થઈ ગયા, અમે અમે સ્વરાજનો એ સ્વાદ ચાખી નથી શકવાના જે તમે ચાખવાનો છો. એ તમારે ઉતાવળ હોય એ બધા વાત સાચી છે અને એમાં કશું ખોટું નથી. સરદારે આ રીતે યુવાનોને શાંત કરવાનો પ્રયત્ન પણ કર્યો અને સાથે સાથે સરદાર એક બહુ સરસ રીતે બોલ્યા કે આઝાદીની લડત આપણે બધા લડીએ છીએ અને દેશભક્તિ બધાના દિલમાં છે, બધાના લોહીમાં છે, પણ જે રીતે આ ત્રણ યુવાનોએ પોતાનું બલિદાન આપ્યું, એમની દેશભક્તિ આગળ તો મારું શીશ ઝૂકે છે. સરદારનું આ સ્ટેટમેન્ટ છે કરાચી અધિવેશનનું કે મારું શીશ ઝૂકે છે, પણ એમણે હું ગાંધીજીની અહિંસાને વરેલો છું, એટલે હું કદાચ આ રસ્તો ન અપનાવી શકું અને હું પણ એટલે એ યુવાનોને એવું જ કહી શકું કે તમે પણ અહિંસાના માર્ગે ચાલો. આ સરદાર સાહેબના શબ્દો હતા. રોષ ઠંડો થયો, ધીમે ધીમે શાંત પડતા ગયા, પણ ચાલતું હતું. આ એમાં ઠરાવમાં બહુ સરસ રીતે વાત થઈ કે મૂળભૂત અધિકાર અને આર્થિક કાર્યક્રમ હતો. સરદારના નેતૃત્વમાં કોંગ્રેસે પહેલી વખત આઝાદ ભારત કેવું હોય એનો પાયો નાખતો ઠરાવ કરેલો કે ભવિષ્યની બંધારણ જે બને એમાં એક એનો આત્મા બની ગયેલો આ કરાચી અધિવેશન. એક તો નાગરિકની સ્વતંત્રતા, શ્રમિકો અને ખેડૂતોના હિતો અને સામાજિક સમાનતા, આ ત્રણ મુખ્ય પાયા હતા. કે આ ત્રણ ત્રણ વસ્તુથી ચાર, સોરી એક મિનિટ ઉભા રહો મારે, હા એટલે હા ચાર બરાબર,
મૂળભૂત અધિકારો, શ્રમિકોની શ્રમિકોના હિતો, ખેડૂતોની સુરક્ષા અને અસ્પૃશ્યતા નિવારણ, ચાર પાયા.
અને હા હા મૂળભૂત અધિકારીઓ, નાગરિક સ્વતંત્રતા, શ્રમિકો અને સામાજિક સમાનતા, આ ચાર મુખ્ય પાયા હતા. અને એનાથી આજની આજનું બંધારણ પણ એની ઉપર જ ચાલી રહ્યું છે, આપણો દેશ એની ઉપર જ ચાલી રહ્યો છે. એટલે આ આમ આ અધિવેશન ભગતસિંહ ને રાજગુરુ ને સુખદેવજીના બલિદાનને સાથે સાથે આ એક મહત્વનો એક વળાંક આઝાદી માટે લઈને આવેલો. એટલે અને પાછું સરદાર સાહેબ મક્કમતાથી આ સ્વીકારે છે કે ભાઈ આ કપરા સંજોગોમાં કોંગ્રેસના પ્રમુખ પદની જવાબદારી કોઈ સન્માન નથી, આ કાંટાનો કાંટાની સેજ છે, કાંટાનો પથારી છે કે ભાઈ આ આ વસ્તુ સહન કરવી પડશે અને અમે સહન કરવા તૈયાર છે. પારા જેવા સીધા સાદા ખેડૂતોની દેશના પ્રથમ સેવક તરીકે ચૂંટ્યો છે તમે, તો હું એ જવાબદારી નિભાવીશ. સરદાર સાહેબે બહુ સરસ રીતે લોકોને સાંત્વના પણ આપી અને સાથે સાથે એક ચિત્ર, શાબ્દિક ચિત્ર કે ભાઈ આપણું આઝાદ ભારત આવી રીતે શરૂ થશે તો તમે આના માટે મહેનત કરો. વ્યૂહાત્મક પીછેહટ જે થઈ છે, એટલે ગાંધી ઇરવિન સમજૂતીમાં સરદારે સરસ તાર્કિક જવાબ આપ્યો, લડાઈમાં તલવાર મ્યાનમાં રાખી અને હાર હાર નથી થતી, પણ એની માટે એક મિનિટ ના એની માટે ન્યાયની પણ નીતિ અને તમારે શું કહેવાય, મને શબ્દ નથી યાદ આવતો તમારે, હા હા હા
નહીં, હું કહું તમને એક્ઝેક્ટ શબ્દો, એક્ઝેક્ટ શબ્દો કહું રસેશભાઈ. એમણે સરદાર સાહેબે એવું કહ્યું હતું કે આપણે અત્યારે તલવાર મ્યાન કરી છે, પણ તેને કાટ ન ચડવા દેતા, તેને ખાદી અને આત્મશુદ્ધિ દ્વારા ચળકતી રાખજો.
હા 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 કાટ ના ચડવા દેતા, બરાબર છે,
એટલે યુવાનો પૂછતા કે આપણે ગાંધી ઇરવિન સમજૂતી કેમ કરી, ત્યારે સરદાર સાહેબનો તાર્કિક જવાબ આ હતો કે લડાઈમાં વ્યૂહાત્મક પીછેહટ એ પરાજય નથી.
બરાબર છે.
આપણે કદાચ વ્યૂહાત્મક પીછેહટ કરી હશે, પણ લડાઈ ચાલુ છે, લડવાની છે, તલવાર મ્યાન કરી છે, એ એને તમે ખાદી અને આત્મશુદ્ધિ દ્વારા ચળકતી રાખજો, એનો ચળકાટ ઓછો ન થવા દેતા,
હા, ચરકતી રાખજો. એટલે એટલે સરદારે કહ્યું ખરું કે આપણે લડવાનું બંધ નથી કર્યું અને આપણે લડતા રહીશું, અંતિમ શ્વાસ સુધી લડતા રહીશું. એ વિશ્વાસ જયારે મળ્યો અને કરાચી અધિવેશન જો સક્સેસ થયું હોય અને આ જે ચાર મુખ્ય મુદ્દાઓ મંજૂર થયા હોય તો એ ફક્ત ને ફક્ત સરદારને આભારી છે. કારણ કે રોષ, જાહેર જનતાનો રોષ ઠારવાની અને એને કેવી રીતે રાષ્ટ્રહિત ભક્તિમાં કે રાષ્ટ્રહિતમાં કે રાષ્ટ્ર શક્તિમાં રૂપાંતર કરવું, હા, લોકશક્તિ કે રાષ્ટ્ર શક્તિમાં રૂપાંતર કરવાની જે ઢબ છે સરદાર સિવાય કોઈ નામ નથી.
યોગ્ય દિશામાં વાળવાની.
એ એ આના પરથી ખબર પડે છે. જી,
એટલે દર્શક મિત્રો, એવું ચોક્કસ કહી શકાય કે ત્યારબાદ જે ભારતનું બંધારણ બાબા સાહેબ આંબેડકરના માર્ગદર્શન હેઠળ તૈયાર થવાનું હતું, એનો પાયો ઓગણત્રીસ ઓગણીસો એકત્રીસની કરાચી અધિવેશન જે થયું કોંગ્રેસનું, એમાં નખાઈ ચૂક્યો હતો. એના મૂળ ચાર અંગો, ચાર મૂળભૂત અંગો આપણા શું હશે, પ્રાથમિકતાઓ? તો મૂળભૂત અધિકારો એટલે right of freedom, right to speech, right, એ તમારા Fundamental rights, મૂળભૂત અધિકારો.
fundamental rights, fundamental rights.
ત્યાર પછી શ્રમિકોના હિતો, એટલે એને વેજ કન્ડિશનથી માંડીને વેજ સુધીનો અધિકાર સુધીની વાત. ત્યાર પછી ખેડૂતોની સુરક્ષા અને ચોથો અસ્પૃશ્યતા નિરામણ નિવારણ. આ ચાર પાયા પર ભારતનું બંધારણ મહદઅંશે ઊભું હશે. એનો પાયો નખાયો કરાચી અધિવેશનમાં અને એને આગળ વધાર્યું. ત્યાર પછી જે બંધારણ માટેની સમિતિ થઈ, બાબા સાહેબે જે જહેમત કરી, જુદા જુદા દેશોના બંધારણોનો અભ્યાસ થયો, એમાંથી સારા લાગતા હતા જે પ્રોવિઝન તે લીધા અને આપણી બંધારણ સભા સમક્ષ એ મૂકી અને પાસ કરવામાં આવ્યું અને એ બંધારણ રાષ્ટ્રને આપણે અર્પણ કર્યું, આપણી જાતને અર્પણ કર્યું, ત્યાં સુધી પહોંચ્યા આપણે. એનો પાયો એ આ કરાચી અધિવેશન હતું ઓગણીસો એકત્રીસનું અને સરદાર સાહેબ એના પ્રમુખ તરીકે ચૂંટાયા હતા. વિપરીત સંયોગોમાં અધિવેશન થઈ રહ્યું હતું, કારણ કે એના ગણતરીના દિવસો પહેલા જ ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુને ફાંસીએ લટકાવી દેવામાં આવ્યા હતા. યુવાનોમાં પ્રબળ રોષ હતો. જવાહરલાલ અને સુભાષબાબુ બંને વચ્ચે જુદા જુદા મુદ્દે મતમતાંતરો પ્રવર્તતા હતા. યુવાનો અસમંજસમાં હતા. આ બધી પરિસ્થિતિ વચ્ચે સરદાર સાહેબે કેપ્ટન તરીકે ચાર્જ સંભાળીને કેપ્ટન ઇનિંગ રમ્યા, એ અધિવેશન એટલે ઓગણીસો એકત્રીસનું કરાચી અધિવેશન. તો સરદાર જન્મજાત નેતા હતા. એમણે એવું નહીં કીધું કે આપણે કમિટી બનાવો, એમણે એવું નહીં કીધું કે હું જરા વિચાર કરી જોઉં, જરા ધ્યાનમાં બેસું. નહીં, સરદાર સાહેબે કહ્યું કે હું સાદો સીધો ખેડૂતના દીકરાને તમે દેશનો પ્રથમ વડો બનાવ્યો છે.
એમણે
એટલે એમણે અત્યાર સુધી એક એવી ભ્રામક માન્યતા હતી કે ભણેલ ગણેલ વર્ગ, સોફિસ્ટિકેટેડ વર્ગ, સમાજનો ઉચ્ચ વર્ગ જ આઝાદીની ચળવળ સાથે જોડાયેલો છે. એની સાથે એમણે સામાન્ય વર્ગને જોડ્યો, પોતાની જાતને સામાન્ય વર્ગના ખેડૂતોના પ્રતિનિધિ તરીકે ગણાવીને. એટલે એમાં સરદાર સાહેબની કુશાગ્ર બુદ્ધિ, દૂરદર્શિતા અને દ્રઢ નિશ્ચય ત્રણેયનો એમણે ઓગણીસો ને એકત્રીસના કરાચી અધિવેશન સમયે જે રીતે સંચાલન કર્યું એનું એમાં આપણને દર્શન થાય છે. મને લાગે છે કે હા, પ્લીઝ ગો.
એમાં યુવાનોના રોષ, એમાં એમાં યુવાનોના રોષને માપીને પણ એમણે યુવાનોને મળવાનું સ્વીકાર્યું, એ પાછી પાની ના કરી. એક એક જવાબદાર રાજપુરુષ તરીકે બધા જ નેતાઓએ એ એ રોષ ઠારવવા માટેના પ્રયત્નો કર્યા અને સામે ચડીને પબ્લિક સુધી પહોંચ્યા છે. હકીકતમાં એ લોકો ઈચ્છત તો એ લોકો નાય મળત જે આજકાલ થઈ રહ્યું છે, પણ એ લોકોએ રોષ ઠારવાનો બહુ સારો પ્રયત્ન કર્યો અને સક્સેસ થયા એમાં એ લોકો.
એટલે ડાયલોગ, not કન્ફ્રન્ટેશન.
dialogues, હા. હમ
એકબીજા સાથે વાકયુદ્ધ કરવું અથવા તો વિરોધ કરવો નહીં. Let us discuss, સંવાદ, જે majur mahajanનો પાયાનો સિદ્ધાંત છે કે સંવાદ, સંવાદથી ના પ્રશ્ન ઉકલે તો લવાદ, અને લવાદથી ન ઉકલે તો પછી આગળ કાર્યવાહી કોર્ટની જે કંઈ થતી હોય તે પણ કામ તો બંધ નહીં.
હમ હા, બરાબર છે.
એટલે આ વાત સરદાર સાહેબના વક્તવ્યમાં પણ પ્રતિપાદિત થાય છે. તો દોસ્તો, આ હતું કરાચી અધિવેશન. એક કરતા વધારે રીતે એની અગત્યતા કેમ હતી એની ચર્ચા આપણે કરી, સમજાવી. આગળ જતા આપણે પાછી જરૂર લાગશે તો એની પુનઃ મુલાકાત લઈશું. અત્યારે આપણે એટલે જ અટકીશું. હું અને રસેશભાઈ આપની રજા લઈએ છીએ. જય સરદાર, વીર વિઠ્ઠલભાઈ કી જય. ધન્યવાદ.